નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ થઈ રહ્યા છે એની વાત કરવાના છીએ. અને મહારાષ્ટ્રને માથે એક કલંક છે કે પાંચ વર્ષ સુધી મોટા ભાગના મુખ્યમંત્રીઓ ટકી શક્યા નથી. અપવાદ બે જ છે, એક વણઝારા મુખ્યમંત્રી વસંતરાવ નાઈક અને બીજા બ્રાહ્મણ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ. પણ દેવેન્દ્ર ફડણવીસ પણ બીજી વખત વહેલી સવારે જ્યારે એમણે અજીતદાદા પવારની સાથે શપથ લીધા રાજભવનમાં, ત્યારે એ માત્ર પાંચ દિવસ માટેના મુખ્યમંત્રી રહ્યા. અઢાર ઓક્ટોબર બે હજાર ને ઓગણીસ અમે એમના ટ્વિટર અકાઉન્ટ પર જોઈ શકતા હતા. એમણે બહુ સ્પષ્ટપણે એમાં લખ્યું હતું કે હું ફરીને પાછો આવીશ, દરિયાના મોજાની જેમ ફરીને પાછો આવીશ મહારાષ્ટ્રના કલ્યાણ માટે, મહારાષ્ટ્રના વિકાસ માટે. એમણે લાંબો વિડીયો એક શેર કર્યો હતો. મી પુન્હા યેઈન, આ શબ્દો એમાં હતા. ત્યારે લોકોએ ખૂબ મજાક ઉડાવી હતી, એમની જ પાર્ટીવાળાઓએ પણ મજાક ઉડાવી હતી. અને જ્યારે ઓપરેશન લોટસ થયું, ભ્રષ્ટાચાર મૂર્તિઓને ઈડીની નોટિસો ફટકારવામાં આવી, એમની એમની સંપત્તિ જપ્ત કરવામાં આવી, એમના સગા સંબંધીઓની સંપત્તિ જપ્ત કરવામાં આવી, એમને જેલમાં નાખવામાં આવ્યા, એમને માથે જેલની તલવાર લટકતી રહી અને બધા પોતપોતાની પાર્ટીઓ તોડીને જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલવણી કરીને એક સરકાર બનાવી મોદી શાહના ઈશારે, એમાં શિવસેના તોડીને આવનાર એકનાથ શિંદે મુખ્યમંત્રી બન્યા. આ વખતે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે ટિકિટોની ફાળવણીમાં એકનાથ શિંદેની જીદ હતી, આગ્રહ હતો કે ફરીને હું જ મુખ્યમંત્રી થાઉં. પણ એક બાજુ એમને જેલમાં નાખવાના કારસા પણ રચાઈ શકે એની ડેમોક્લિસ સ્વોર્ડ એમને માથે, અજીત દાદાને માથે એ લટકતી હોય ત્યારે એમનું સ્વાભિમાન કેટલું ટકે એ આપણે સમજી શકીએ છીએ. જ્યારે ઓપરેશન લોટસથી ઉદ્ધવ ઠાકરેની સરકારને ઉથલાવીને એકનાથ શિંદેની સરકાર સ્થાપિત કરવામાં આવી ત્યારે દેવેન્દ્ર ફડણવીસ, જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી તરીકે પાંચ વર્ષ અગાઉ રહ્યા હતા, એ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચૌદ થી બાર નવેમ્બર બે હજાર ઓગણીસ દરમિયાન, એટલે પાંચ વર્ષ અને બાર દિવસ એ મુખ્યમંત્રી રહ્યા હતા. એના પહેલા વસંતરાવ નાઈક એ અગિયાર વર્ષ અને ઇઠોતેર દિવસ એ મુખ્યમંત્રી રહેલા, પણ એ પછી કોઈ મુખ્યમંત્રી પાંચ વર્ષ ટક્યો નહોતો. અમે તો મહારાષ્ટ્રના પોલિટિકલ સંવાદદાતા રહ્યા, મંત્રાલય કવર કરતા હતા, ત્યાં લગભગ એક વર્ષે બે વર્ષે મુખ્યમંત્રીઓ બદલાતા હતા અને એ જે ખેલ થતા હતા એ રાજકીય ખેલ એની એનો એ કવર કરવાની પણ એક મજા હતી, કારણ કે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના જેવી પત્રકારોની અવસ્થા હોય એટલે ગરમ ગરમ સમાચારો મળે. દેવેન્દ્ર ફડણવીસે એ વખતે પત્રકાર પરિષદ ભરીને, જે ઓપરેશન લોટસથી એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે બનાવવાની ગોઠવણ ચાલી રહી હતી, ત્યારે એમણે પ્રેસ કોન્ફરન્સ ભરીને એમ કહ્યું હતું કે મારે સરકારમાં જોડાવું નથી, પણ દિલ્હીથી આદેશ આવ્યો અને મોદી શાહ આગળ તો આ બધા પાણી ભરે. કહ્યું કે માનનીય મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી આપશ્રીએ નાયબ મુખ્યમંત્રી બનવાનું છે. આદેશ આવ્યો, એ આદેશને નકારવાની એમનામાં હિંમત નહીં અને એ એકનાથ શિંદે ઉધારીના જે મુખ્યમંત્રી હતા અથવા તો સિત્તેર હજાર કરોડ રૂપિયાના ગોટાલેબાજ અજીત દાદા પવાર, જેમના ઉપર માનનીય મોદીજીએ આક્ષેપ કરેલો ભોપાલની સભામાં, એ જ્યારે નાયબ મુખ્યમંત્રી હોય ત્યારે એમની ભેળા દેવેન્દ્ર ફડણવીસ પણ નાયબ મુખ્યમંત્રી બન્યા.
મહત્વનું ખાતું ગૃહ ખાતું પાસે રાખવા માટે, કંટ્રોલ કરવા માટે. કારણ કે આ બધા જે જોડાયા એ બધા ને ઈડીની, મોટા ભાગનાને ઈડીની નોટિસ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની નોટિસ મળી ચૂકેલી, કેટલાકને જેલવાસ થઈ ચૂકેલો, કેટલાક જેલમાંથી છૂટેલા અને ફરી જેલમાં જવાની તૈયારી નહોતી. એમને જેલમાં જવું છે કે મંત્રી પદા ભોગવવા છે એવા વિકલ્પ અપાયેલા. અને સરકાર ચાલી બે વર્ષ એકસો ને ઓગણપચાસ દિવસ એમ કહીએ તો ચાલે. હજુ પચાસમો દિવસ આજે છે, આવતીકાલે એકાવનમો દિવસ થશે. આવતીકાલે દિલ્હીમાં એનડીએના સુપ્રીમો નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી તરીકે પસંદ કરશે અને એમના નાયબ મુખ્યમંત્રીઓ કોણ બનશે એ એક મોટો પ્રશ્ન છે. અજીત દાદા પવાર તો બિચારા પહેલાથી શરણાગતિ સ્વીકારી લીધી હતી, કારણ કે એમના સગા સંબંધીઓની ઈડીએ પ્રોપર્ટી અટેચ કરી જ લીધી હતી. એમના શ્રીમતીજીને પણ ઈડીની નોટિસ હતી, એમની ઉપર ગોટાળાઓના આક્ષેપો હતા. એટલે આ વખતે મને લાગે છે કે એકનાથ શિંદે અને અજીત દાદા પવાર એ બોખા માણસો છે, બોખા. અને આમે મોદી અને શાહની સામે બોખા જ હોય, કારણ કે E D, C B I, income tax, N I A આ બધા મહાશયોના જે ક્રિમિનલ રેકોર્ડ્સ જે ગમે ત્યારે જીવતા થઈ જાય તો એમનું શું થાય એ એમને બરાબર ખબર હોય અને સત્તા સાથે રહેવામાં શાણપણ અનુભવતા હોય. એટલે વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી આમ તો પોતાની મેળે પણ સરકાર રચી શકે એવી સ્થિતિમાં, કારણ કે એકસો ને બત્રીસ બેઠકો એને મળી બસો ને અઠ્યાસી બેઠકોમાંથી, એટલે બાર પંદર બેઠકોની ગોઠવણ તો એ કરી લે, કોઈ પાર્ટી તોડી નાખે અથવા તો પેલા પૂંછડિયા ખેલાડીઓ જે છે એમને પટાવી દેવામાં મહારાષ્ટ્રમાં બહુ વાંધો ના આવે. પણ ભારતીય જનતા પાર્ટી જે પક્ષોની સાથે ચૂંટણી લડી એ પક્ષોને પણ સાથે રાખવા જોઈએ અને એ લોકો પણ સાથે રહેવા માટે તલપાપડ હોય, કારણ કે સત્તા સાથે રહેવું એટલે ઘણા બધા લાભ હોય, સત્તાની સામે જવું એટલે નુકસાન જ નુકસાન છે, એ બધા જાણે છે. અજીત દાદા પવારે સૌથી પહેલા શરણાગતિ સ્વીકારી લીધી. એમની બેઠકો એકતાલીસ. અજીત દાદા પવાર એકતાલીસ બેઠકો મેળવી શક્યા આ વિધાનસભાની ચૂંટણીમાં. એકનાથ શિંદે ની પાર્ટી એટલે કે શિવસેના એ સત્તાવન બેઠકો મેળવી શકી અને છતાં એમને આગ્રહ હતો કે હું જ મુખ્યમંત્રી બનું, બિહારની ફોર્મ્યુલા લાગુ કરો. શરૂઆતમાં જરા ઊંચા નીચા થયા, પણ અમિત શાહની કરડાકી નજર જ્યારે એમની તરફ મંડાય ત્યારે શું થાય એ બરાબર સમજી ગયા. એટલે પછી એમણે એક નિવેદન કર્યું. એમના કાર્યકર્તાઓ બહુ બોલકા હતા, એમના બધાને ટાઢા પાડ્યા કે મોદીજી અને શાહજી જે નક્કી કરે એ આપણે સ્વીકારવાનું. અને સાથે સાથે એમણે શરતોય મૂકવાની શરૂ કરી કે મને તો બે ડેપ્યુટી સીએમ આપો અને હોમ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગ એ મને આપો. હવે માગણને સ્વાભિમાન કેવું, કારણ કે એમની અવસ્થા છે ને માગણની અવસ્થા થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે વિધાનસભાની અંદર એકસો ને પાંચ બેઠકો લઈને આવી હતી અને એણે એકસો ને પિસ્તાલીસ સુધી પહોંચવાનું હતું. એટલે રાજ્યપાલ તો ભારતીય જનતા પાર્ટીનો પોતીકો હોય એટલે ગોઠવણોમાં મદદ કરે, પણ આ વખતે તો ભારતીય જનતા પાર્ટી એકસો ને બત્રીસ બેઠકો સાથે આવી, એટલે દસ બાર બેઠકોની ગોઠવણ કરવામાં ક્યાં વાંધો હતો? એ તો એકનાથ શિંદે બહુ ઊંચા નીચા થાય તો કહેશે ભાઈ thank you, N C P એમને સમર્પિત, એટલે એકસો બત્રીસ વત્તા એકતાલીસ એટલે બહુમતી કરતા ભવ્ય બહુમતી. સામે મહાવિકાસ આઘાડી જે આમ તો સત્તામાં આવવાની પેરવીમાં હતી, જનસમુદાય ઉમટતો હતો, મોદી શાહની સભાઓ ખાલી જતી હતી, ખાલી ખાલી ખુરશીઓના વિડીયો વાયરલ થતા હતા, એ તમે પણ જોયા હશે.
પણ ચમત્કારો થાય છે, ચમત્કારો નથી થતા એમ નહીં, આપણે કંઈ અંધશ્રદ્ધામાં માનતા નથી, પણ આ એક ચમત્કાર જ છે. જેમ ગુજરાતમાં એકસો ને છપ્પન બેઠકો એકસો ને બ્યાસી માંથી મળી એને, અહીંયા ખાલી બેઠકો જતી હતી. છોકરાઓને અમિત શાહની બેઠકમાં ભગવા પેલા સ્કાર્ફ પહેરાવીને બેહાડવા પડતા હતા, એ તમને ખ્યાલ છે. અને છતાં એકસો ને છપ્પન બેઠકો મળી ગઈ. અત્યારે તો એકસો ને બાસઠ ને આંબી ગઈ છે એકસો ને બ્યાસી માંથી. એટલે વિપક્ષ લગભગ નામશેષ થઈ ગયો ત્યાં. જેમ ગુજરાતમાં વિપક્ષના નેતા તરીકે પણ કોઈની વરણી ન થઈ શકે સત્તાવાર રીતે, આમ તો સત્તા પક્ષની કૃપાદ્રષ્ટિ હોય તો એ નેતા પદ આપે, પણ મોદી શાહ એટલા બધા લિબરલ નથી, એટલે ઉદ્ધવ ઠાકરે એ વીસ બેઠકોમાં સમેટાઈ ગયા, એમની શિવસેના. કોંગ્રેસ સોળ બેઠકોમાં સમેટાઈ ગઈ, શરદ પવારની એનસીપી દસ બેઠકોમાં સમેટાઈ ગઈ, સીપીઆઈએમ એક, સમાજવાદી પાર્ટી બે, શેકાપ એક. અને મેં કહ્યું એમ કે વિરોધ પક્ષના નેતા તરીકે પણ કોઈ સ્થાન પામી શકે નહીં એવી અવસ્થાએ આ વિપક્ષની સ્થિતિ પહોંચી. હવે આ બધા શું કરવાના છે વિપક્ષવાળા છે ને હવે જે કંઈ સુપ્રીમ કોર્ટે જશે, ચૂંટણી પંચ સામે જશે, એ બધું ચાલ્યા કરશે. રાજકીય લડાઈ એમણે લડવાની છે. પણ દેવેન્દ્ર ફડણવીસ એ મુખ્યમંત્રી પદે આરૂઢ થશે એ તો નિશ્ચિત છે. કેટલાકે કહેવા પણ માંડ્યું કે આ તો પેશવાઈ પાછી આવી. તમને ખ્યાલ છે પુણેમાં પેશવાઈ હતી. આમ તો છત્રપતિ શિવાજી મહારાજના વંશજોની પાસેથી મોટા ભાગની સત્તા એમના દીવાનો રહેલા પેશવાએ હસ્તગત કરી લીધી હતી, એટલે પેશવાઈ પાછી આવી અને એ બ્રાહ્મણો, છત્રપતિ શિવાજી મહારાજ તો ક્ષત્રિય ગણાય કે નહીં એના માટે એમણે ગાગા ભટ્ટને બોલાવવા પડ્યા હતા વારાણસીથી, બનારસથી, અને એમણે સિસોદિયા વંશ સાથે એમને જોડ્યા. ત્યાર પછી તો એમ એમ એમનો રાજ્યાભિષેક થઈ શક્યો હતો. પણ હવે મહારાષ્ટ્રમાં બ્રાહ્મણ મુખ્યમંત્રી બને અને અગાઉ પણ પાંચ વર્ષ એ રહી ચૂક્યા છે, એટલે એની સામે કોઈ બહુ વાંધો હોય એવું મને નથી લાગતું.
પણ આ પાંચ વર્ષ એને નિર્વિઘ્ને પૂરા કરી શકશે કે કેમ એના વિશે અત્યારથી જ ચર્ચા ચાલુ થઈ ગઈ છે અને એમાંય પાછી મહાયુતિમાં, એટલે કે જે સત્તા મોરચો છે એની અંદર ચર્ચા ચાલુ થઈ ગઈ છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. અને અમે જ્યારે આખી યાદી જોઈએ છે મુખ્યમંત્રીઓની, એક મે ઓગણીસો સાહીઠ થી માંડીને અત્યાર સુધીની, તો મેં કહ્યું એમ વસંતરાવ નાઈક વણઝારા મુખ્યમંત્રી એ પાંચ ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠ થી એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો પંચોતેર દરમિયાન, એટલે કે અગિયાર વર્ષ અને ઇઠોતેર દિવસ એ મુખ્યમંત્રી રહ્યા. પછી તો જો કે એમનો અંત પાછો ભૂંડો હતો, એ આખી જુદી ઘટના છે. પણ મહારાષ્ટ્રના પહેલા મુખ્યમંત્રી યશવંતરાવ ચવ્હાણ હતા. તમને ખ્યાલ છે, મુંબઈ રાજ્યના છેલ્લા મુખ્યમંત્રી એ મોરારજી દેસાઈ હતા અને એમણે આ મહારાષ્ટ્ર યશવંતરાવ ચવ્હાણને ભળાવ્યું હતું. યશવંતરાવ ચવ્હાણ બે વર્ષ અને ત્રણ દિવસ મુખ્યમંત્રી રહ્યા. એમના પછી મારોતરાવ મારોતવાર કન્નમવાર, કોઈ સાઉથ ઇન્ડિયન પણ ત્યાં મુખ્યમંત્રી બની શકે એ કલ્પના અત્યારે તો કરવી મુશ્કેલ છે, પણ કન્નમવાર મુખ્યમંત્રી બન્યા. વીસ નવેમ્બર ઓગણીસો બાસઠ થી ચોવીસ નવેમ્બર ઓગણીસો ત્રેસઠ સુધી એક વર્ષ અને ચાર દિવસ. એના પછી પી કે સાવંત બન્યા, એ દસ દિવસ મુખ્યમંત્રી રહ્યા. વસંતરાવ નાઈક અગિયાર વર્ષ ઇઠોતેર દિવસ. એના પછી શંકરરાવ ચવ્હાણ એ એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો પંચોતેર થી સત્તર મે ઓગણીસો સિત્તોતેર, એટલે કે ઇમરજન્સી દરમિયાનના એ મુખ્યમંત્રી. અને એ જ શંકરરાવ ચવ્હાણના દિવસો કેવા હતા એની પણ બહુ ચર્ચા થાય, પણ એ માત્ર બે વર્ષ અને પંચ્યાસી દિવસ રહ્યા મુખ્યમંત્રી. વસંતદાદા પાટીલ એમના પછી આવ્યા પાંચ માર્ચ ઓગણીસો ઇઠોતેર થી અઢાર જુલાઈ ઓગણીસો ને ઇઠોતેર સુધી, એટલે કે એક વર્ષ બાસઠ દિવસ. એના પછી એમની સરકારને ઉથલાવીને શરદ પવારે સરકાર રચી, યંગેસ્ટ ચીફ મિનિસ્ટર. અઢાર જુલાઈ ઓગણીસો ઇઠોતેર થી સત્તર ફેબ્રુઆરી ઓગણીસો એસી, એટલે એક વર્ષ અને બે બસો ને ચૌદ દિવસ. પછી પાછું રાષ્ટ્રપતિ શાસન આવ્યું. શરદ પવારની સરકારમાં જનસંઘવાળા પણ હતા, સમાજવાદીઓ પણ હતા, શેકાપવાળા પણ હતા, જનતા પાર્ટીવાળા પણ હતા. એને પુલોદ સરકાર કહી હતી.
રાષ્ટ્રપતિ શાસન એકસો ને બાર દિવસ ચાલ્યું અને પછી તમને ખ્યાલ છે ઓગણીસો એંસીમાં દેશમાં વડાપ્રધાન ઇન્દિરા ગાંધી બાઉન્સ બેક થયા અને એમના ખાસમ ખાસ એવા અને ખાસ કરીને સંજય ગાંધીના ખાસમ ખાસ એવા એ આર અંતુલે, અબ્દુલ રહેમાન અંતુલે એ નવ જૂન ઓગણીસો એંસીથી એકવીસ જાન્યુઆરી બ્યાસી સુધી, એટલે કે એક વર્ષ બસો ને છવ્વીસ દિવસ રહ્યા. એમના અનુગામી તરીકે બાબા સાહેબ ભોસલે આવ્યા એકવીસ જાન્યુઆરી બ્યાસી થી બે ફેબ્રુઆરી ત્ર્યાસી સુધી, એક વર્ષ ને બાર દિવસ ચીફ મિનિસ્ટર રહ્યા. એના પછી પાછા વસંતદાદા આવ્યા. વસંતદાદા પાછા ફેબ્રુઆરી ત્ર્યાસી થી જૂન પંચ્યાસી સુધી, એટલે કે બે વર્ષ અને એકસો એકવીસ દિવસ. એમના પછી શિવાજીરાવ પાટીલ નિલંગેકર આવ્યા. એમ એમની દીકરીના એક માર્ક્સ કૌભાંડમાં ગયા બસો ને બ્યાસી દિવસ પછી. પાછા શંકરરાવ ચવ્હાણ મુખ્યમંત્રી બન્યા. હવે શંકરરાવ અગાઉ મુખ્યમંત્રી પંચોતેરમાં બન્યા હતા, પણ પાછા શરદ પવારની મિનિસ્ટ્રીમાં એ પાછા નાણામંત્રી પણ બનેલા. શંકરરાવ બે વર્ષ અને એકસો ને છ દિવસ રહ્યા. એના પછી પાછા શરદ પવાર બન્યા, એ બે વર્ષ અને ત્રણસો ચોસઠ દિવસ રહ્યા. એના પછી વસંતરાવ નાઈકના ભત્રીજારામ સુધાકર નાઈક એ મુખ્યમંત્રી બન્યા, એ એક વર્ષ અને બસો ને ચોપન દિવસ રહ્યા. પછી પાછા શરદ પવાર પાછા આવ્યા, બે વર્ષ ને આઠ દિવસ, એટલે છ માર્ચ ત્રાણું થી ચૌદ માર્ચ પંચાણું સુધી. પછી મનોહર પંત જોશી, શિવસેના અને ભાજપની સરકાર બની, એમાં ત્રણ વર્ષ ત્રણસો ને ચોવીસ દિવસ, અને એમના અનુગામી તરીકે શિવસેનાના જ એ નારાયણ રાણે પેલેસ વોરને કારણે બસો ને ઓગણસાઠ દિવસ. અત્યારે નારાયણ રાણે એ ભારતીય જનતા પાર્ટીમાં છે. વિલાસરાવ દેશમુખ એના પછી બન્યા કોંગ્રેસના, એ નવ્વાણું થી બે હજાર ત્રણ, એટલે ત્રણ વર્ષ અને બાણું દિવસ. એના પછી સુશીલ કુમાર શિંદે મુખ્યમંત્રી બન્યા બે હજાર ત્રણ થી બે હજાર ચાર, એટલે એક વર્ષ અને બે બસો ને અઠ્યાસી દિવસ. પાછા વિલાસરાવ આવ્યા બે હજાર ચાર થી બે હજાર આઠ, એટલે ચાર વર્ષ અને સાડત્રીસ દિવસ. એના પછી અશોક ચવ્હાણ આવ્યા, એ બે હજાર આઠ થી બે હજાર દસ, એટલે એક વર્ષ અને ત્રણસો ને અડત્રીસ દિવસ. એ પેલા આદર્શ હાઉસિંગ ગોટાળામાં ભારતીય જનતા પાર્ટી વાળાઓએ એમને ઘર ભેગા કર્યા, એમની એમનું રાજીનામું માગ્યું એ, અને પાછા હમણાં હમણાં જ અને પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને રાજ્યસભાના સભ્ય થયા. એના પછી કોંગ્રેસના પૃથ્વીરાજ ચવ્હાણ જ આવ્યા. કોંગ્રેસ પંદર વર્ષ સુધી રાજ કર્યું.
બે હજાર દસ થી બે હજાર ચૌદ એટલે ત્રણ વર્ષ અને ત્રણસો ને એકવીસ દિવસ. પાછું રાષ્ટ્રપતિ શાસન આવ્યું બે હજાર સપ્ટેમ્બર બે હજાર ચૌદ થી ત્રીસ ઓક્ટોબર બે હજાર ચૌદ, એટલે કે બત્રીસ દિવસ કેન્દ્રમાં મોદી સરકાર આવી ગઈ હતી, એટલે મોદીના નેતૃત્વવાળી સરકાર હતી. પછી જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં દેવેન્દ્ર ફડણવીસ, એ વખતે ભાજપ અને શિવસેનાની સરકાર જે બની, એટલે એમાં એકત્રીસ ઓક્ટોબરથી બે હજાર ચૌદ થી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચૌદ થી બાર નવેમ્બર બે હજાર ઓગણીસ, એટલે પાંચ વર્ષ અને બાર દિવસ. એના પછી પાછું રાષ્ટ્રપતિ શાસન આવ્યું અગિયાર દિવસ. ફરી પાછું દેવેન્દ્ર ફડણવીસ, પેલા વહેલી સવારે દેવેન્દ્ર ફડણવીસ અને અજીત દાદા પવાર એનસીપીના એ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બન્યા અને પાંચ દિવસ દેવેન્દ્ર ફડણવીસ રહ્યા અને પાછા ઘર ભેગા થઈ ગયા. એના પછી ઉદ્ધવ ઠાકરે એ બે હજાર ઓગણીસ નવેમ્બરથી બે હજાર ને બાવીસ જૂન, એટલે બે વર્ષ અને બસો ને ચૌદ દિવસ. એના પછી એકનાથ શિંદે ત્રીસ જૂન બે હજાર બાવીસથી છવ્વીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ, એટલે કે બે વર્ષ અને એકસો ને ઓગણપચાસ દિવસ. આ મેં વિગત એટલા માટે આપી કે મહારાષ્ટ્રમાં માત્ર બે જ એવા મુખ્યમંત્રીઓ થયા છે કે જેમણે પોતાની પાંચ વર્ષની મુદત પૂરી કરી છે. વસંતરાવ નાઈકે તો બે બે મુદત પૂરી કરી, દેવેન્દ્ર ફડણવીસે એક મુદત પૂરી કરી અને હવે જે મુદત આવતીકાલથી ધારો કે શરૂ થશે, આવતીકાલે કે પરમ દિવસે જ્યારે પણ શપથવિધિ થાય એના પછી એ પાંચ વર્ષ ટકશે કે કેમ એ મહારાષ્ટ્રના રાજકારણમાં કહેવું જરા મુશ્કેલ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.